નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 1/5/2025ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે. ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
એક વાર ખોટી માનો હાલો. 44 દીધા છોકરાએ.
ભાઈ 1224 રૂપિયા ભાવ થયો નવા B2 ચણા. ભાઈ ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો. 1224 રૂપિયા ભાવ નવા B2 ચણાનો આજનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. 1224 રૂપિયા ભાવ જોવાનો, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, જોઈ લો. B2 ભાઈ નવા 1224 રૂપિયા ભાવ, જોવો ક્વોલિટી ચણાની. ભાઈ નવા કાબુલી ચણા 1700 રૂપિયા ભાવ, જોઈ લો ભાઈ. ક્વોલિટીની વાત કે ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ, દાણા પણ જોઈ લો. 1700 રૂપિયા ભાવ આ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ, જોઈ લો કાબુલી ચણાની ક્વોલિટી ભાઈ. ક્વોલિટીમાં ભાઈ આવો માલે ભાઈ, 1700 રૂપિયામાં આજે ગયા ભાઈ અહીંયા, જોઈ લો ચણાની ક્વોલિટી. 1700 રૂપિયા ભાવનો ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવો માલ.
હા, લેવા લેવા કરતો તો ને. હા, હજી આનું મન થાય, ઉભા રહ્યા. ભેગા.
ભાઈ નવા B2 ચણા 1245 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ ભાઈ, જોઈ લો. 1245 રૂપિયા ભાવ નવા B2 ચણાનો આજનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ. દાણા પણ મોટો ને ભાઈ, એકદમ ચોખ્ખો માલ હે, એક સરખા દાણા હે. 1245 રૂપિયા ભાવ નવા B2 ચણાનો આજનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. 1245 ભાવનો આજનો, જોઈ લો ભાઈ ચણાની ક્વોલિટી. ક્વોલિટીમાં સારો માલ આ ભાઈ, જોઈ લો 1245 ભાવ.
2 કલાક.
હા, 1114 રૂપિયા ભાવ થયો ભાઈ નવા B2 ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, થોડુંક નબળું હોય ભાઈ, જોઈ લો મીડિયમ ક્વોલિટી માલ. 1114 રૂપિયા ભાવ નવા B2 ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, થોડોક મીડિયમ માલ હે ભાઈ, 1114 ભાવ.
આ જો એક એક રૂપિયે જોવો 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 ને તમે. બાપાને પૂછ, ઈ બોલે ત્યાં સુધી બોલ.
અમે જોઈ લીધું, નાખીને.
પછી દઉં એમ મને.
દઈ દો.
ભાઈ, 1084 રૂપિયા ભાવ થયો. નવા બીટકી ચણા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો ચણા. 1084 રૂપિયા ભાવ. આ જો સફેદ ચણાનો ભાઈ, બીટકી એ ભાઈ ઝીણા, 1084 ભાવનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1084માં આજે ગયા આજે, જોઈ લો ભાઈ. નવા કાબુલી ચણા 1734 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1734 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જોવો માલે. 1734 રૂપિયા ભાવ આ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ. નવા કાબુલી ચણા 1645 રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો. 1645 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ. જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો. 1645 રૂપિયા ભાવ આ કાબુલી ચણાનો આજનો. જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ, 1645 ભાવ.
કેટલા કટ્ટા છે ભાઈ?
ભાઈ, નવા કાબુલી ચણા 1678 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ચણા આવા ભાઈ, જોઈ લો. 1678 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1678 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી, દાણા પણ સારો માલે. 1678 ભાવ નવા કાબુલી. ભાઈ, નવા B2 ચણા 1100 રૂપિયા ભાવ થયો. ઝીણા મોટા ચણા ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી, 1100 રૂપિયા ભાવ નવા બીટુનો ભાઈ. ઝીણા આયા ચણા ક્વોલિટીમાં, જોઈ લો ક્વોલિટી, 1100 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી.
બાપા બાપા 1200 થયા.
ભાઈ, 1200 રૂપિયા ભાવ. જો B2 ચણા, જોઈ લો ચણાની ક્વોલિટી, 1200 ભાવ થયો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1200 રૂપિયા ભાવ આ B2 ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં ભાવ માલે ભાઈ, 1200 રૂપિયા ભાવ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1200 ભાવનો ભાઈ. આ ચણાનો ભાવ 1069 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ચણા સારા, એકદમ ચોખ્ખો માલે. 1069 રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1069 રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ. આ નવા ચણાનો ભાવ 1078 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, ચોખ્ખો માલ એકદમ. 1078 રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણા પણ સારા એમ તો. 1078 ભાવનો આજનો ભાઈ. આ ચણાનો ભાવ 1071 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ. 1071 રૂપિયા ભાવ આ નવા ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1071 ભાવનો આજનો, જોઈ લો.